દોસ્તો જય જોહાર જય આદિવાસી બધા કેમ છો મજામાં તે જો દોસ્તો આપણે ખેતરમાં આંટો મારવા આવ્યા છે કપા જોવા તો અહીંયા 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 દેખાય આ તમારી બેન છે જય માતાજી કેમ છો બધા મજામાં તો મજામાં તો હાર્દિક સ્વાગત છે તમારું તો દોસ્તો અમે થોડુંક જ કામ કરવા આવ્યા હતા નાનું એવું તો આપણા બ્લોગમાં બની રહેજો અને આગળ દેખાડો કામ કર્યું જો આ અમારે તેર વીઘા નો કપાસ છે ડીપ છે ડ્રીપ નો તેર વીઘા છે કેવો છે સારો છે સારો કપા હોય ને તો કોમેન્ટ કરજો તમને કેવો લાગે બહુ મસ્ત લાગે તો કોમેન્ટમાં લખજો જરૂર ભૂલતા નહીં આપણી ચેનલમાં જ સબસ્ક્રાઈબ કરી લીજો અહીંયા મકાઈ અહીંયા દા મકાઈ છે કોઈ વગડે

તો અહીંયા આપણે કોણ છે એમ રિંકલ બેન સોની સોનલ બેન એ હેટી બેટી કરે છે રિંકલ બેન એ બહુ ફેલી કરે છે અને જો આ અમે મરસી સોંપી અહીંયા બહુ થશે આ મરસી સોપી ઠટપણ સેડા હોય

ફોન નાળા લોખી છે ચાલુ બ્લોક માં ફોન આવે છે તો આપણે ઉપાડતા નથી તો જોવો આપણો પપ્પા કરે છે કેવો છે આવો છે આપણો નજારો સારો છે આમ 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 કરીએ ને તો બંધ થઈ જાય આમ કરીએ ને તો જૂનમાં ચાલુ રહે બ્લોક માં પડ્યા રેજો આગળ આપણે તમને દેખાડી દી તો આમ છે કપા આપણો જોઈ લો ભાઈ એ જ મિત્રનો અહીંયા ક્યાં કારેલા છે કારેલા ને વેલા છે જઈએ આપણે વેલા પાહે જોઈ કેમ છે છે કે નહીં એમ ખાસ કરીને આપણે ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો જોવાનું ભૂલતા નહીં તો આપણે આગળ વધારીશું આપણે આપણે દોસ્તો યુટ્યુબમાં આપણે ટાઈમ ઘટે છે એટલે આપણે વોચ ટાઈમ વધારવાના છે વોચ ટાઈમ નથી વધતા છે પણ થોડાક જ છે એટલે બંને વિશે આમાં કઈ છે નહીં આ છે ને વેલા ખાલી ફૂલડા આવ્યા

ફર્સ્ટ ટાઈમ જ બનાવવાના છે ફર્સ્ટ ટાઈમ ઘટે છે થોડા બહુ ઘણા બધા લોકો આપણને સપોર્ટ કર્યો છે ઇસ્ટા એલા યુટ્યુબમાં આવી રીતના આપણે સપોર્ટ કરતા રહીજો અમે પણ ગરીબ છે અમે કોઈ માલદારી નથી અબીબ નથી એટલે આવી રીતના સપોર્ટ લેતા રહીજો અહીંયા ફોટા બેના મેરે મેળ લેતો 吃了呀。